લાય લાય હમણાં
બધું બતાવ ફિલ્મ બિલ વાળા બધા.
પેલા મને હવે પેલા મને.
ઘણા ચાલુ કરી. લાઈવ ચાલુ હે, ચાલુ હે, ચાલુ. હા, હાલો, જોવા વાળા પધારો બધાય. લાઈવ જો, લાઈવ લાઈવ ચાલુ કરી છે, બધા જોવે. મેં ચાલુ કરો. એક નહીં, ઓલા મુકાભાઈ કીધું લાઈવ ચાલુ કરો ને, તમારે ઓલા જો જોતા નથી કે મને ક્યાં આવડે. મુકાભાઈ, આ મારા વાસુકી દાદાના મિત્રો હે, સેવકો.
એટલે સેવા કરે છે એમ કહેવાય.
આ તો સેવા બધું બોલું હું શાંતિના બોલમાં વાપરાય હું.
કલાક આજે કાળો
હાલે તો એલા લઈ થાળી પાછી કાલુ કાલુ વાય થાળી લીધી.
જો આમ આમ
આ અમારા ગુરુ.
કાલુ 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 થાળી થાળી.
અરે એક આવી, બોલા કે એક આવી.
એ કઈ એલા એક સપે છે ફોન.
છતાં જય માતાજી. પણ જોતા જ નથી, બંધ કરી દીધી તે નામ બધે.
એ બે જણા જોવે,
બે હજાર સત્તર જણા
બે જણા, સત્તર જણા જોવે.
ચાલુ કરી લાગે છે ઓલા, પણ સત્તર જણા જોયા. ચાલુ જ રાખો.
એ દુકાન રે ડોહા બાપા એ. હા,
મને લઈ જજો, હું ભૂલી જતો.
આમ આમ કરો તો.
મારી લાઈવ જો. એ એ ઓગણીસ જણા જોવે.
તું પેલા વગર તું ઓલા રિયલમાં વગાડવું પડે હો ભાઈ. દાંત વગરના ફોન
એ કામ કર, ગેટ કામ બંધ કર.
ભાઈ જસુ કાકા, કેમ છો તમે? મજામાં થઈ?
એ અગિયાર જણા રહ્યા.
આપણા લાઈવમાં
ઓય અગિયાર.
વીરા વીરા માયા
હા, આઈ આયો.
ખબર કેટલા બધાને કેટલા આયા?
અગિયાર જ છે.
બોલા કાકા
આ બંધ કેમ કરી દીધું?
બંધ ન કરવા, ચાલુ રાખો.
એટલે ચાલુ કરે લાઈવ અડલી ના. ઓય ડીસી દો, ડીસી દે ને ટકા. આપણે લાઈવ કેવી હોય ખબર ને? બધે હોય, આમ ફરતી હોય.
મને કેમેરા કેમ
અમારે બેઠા બેઠા બધા જોવા લાઈવ. અમારે લાઈવ ચાલુ હોય પાદરી કરી. બે જ જણા છો એ આ. ઓય કરણ, ઓય અર્જુન, બે જ જોવે અત્યારે.
ચાલે તો
હે
ચાલુ રાખ.
તમે એક ઘરે ફેરી નાખો.
પત્ની હું થાય
થાળી તો મેક દે.
એવું?
હા, ભલે.
આ લાઈવ જોયું ને, આ લાઈવ ચાલુ છે, આ લાઈવ ચાલુ હતી. એ લાઈવમાં પેલા દેખાણો આવી. આ બા પેલા દર્શન કર્યા, દર્શન કરી પછી પેંડો લીધો. એને પેલા પગે લાગ્યો, પછી પેંડો લીધો.
હેલો ગાઈસ, મિત્રો, તમારે થાય એટલી એક લાઈક કરો, કમેન્ટ કરો, ખાસ ગુજરાતીઓ. તમે આ અમારા સેવકો છે બધા, તમે જોઈ શકો. પણ કોઈ અહીંયા નો
ના ના, તમે ચાલુ રાખો, તમે કામ ચાલુ. અત્યારે હોળ જણા જોયે. હા, અને વીસ જણા હતા તો હોળ થઈ ગયા.
ઘડિયાળ છૂટી જાય એટલે તમે
પગે લાગજે પેલા, પગે લાગી લાગજે પગે લાગી
એના નાખો તો હેલો ગાઈસ, વેળા
લઈ લે, પગે લાગી લઈ લે, દેવાનું લઈ લે.
લાટે પટ્ટા થાય. આ બધા ભેગા મળ્યા છે, આ એકો એક.
કોને દઉં? મારે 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 હમ
આને
એ મને દે લે, એ ભુરિયા પગે લાગીને પાછું લેતો જા.
આ અમારા વાળા મિત્રો છે. આ અમારા હરકા ખાવડિયાનો સબૂતરો છે જગો.
એટલું બધું નિર્મલ અત્યારે જ ગયો.
આયા નો
એમ દેખાણો દેખાણો દેખાણો, અમે આવડા મોટો નો દેખાણો. અરે ભૂ આને આયા આયા તને
આઈ કાળુ બેન બે બે તો જીતી ગઈ હતી.
ભેગો અમારો આ જ છે, જો
વાગે. આયા આયા જો આખો ખાવ.
આ કાળુ બેન
આય મારા હલકા.
હરખો ખાબડિયો.
ઇન્ડિયન મારો હરખો મારો યાદ કરતો ત્યારે
આ આયો જો.
આ અમારા હરખા આ છોકરાને કઈ
તારા છોકરા કેરના રોતા હતા.
આ છોકરાને
ના, એ દસો.
આ કે કે લગે ના કામ હા લ્યો.
બધા બેઠા બેઠા બધા જોવે. લાઈવ ચાલુ એટલે બધા જોવે, બધા ચાલુ કર્યું છે એટલે જ કઈ. હાલો, અમે વાસુકી દાદાના મંદિરે આયા છે.
આવો દસ કાકા, તમારા બ્લોગમાં તમારું હાલ.
હા, અમારા બધા
હાર્દિક હાર્દિક હાર્દિક
લોટ લોટલી બનાવે છે,
થાકી રહ્યો આ રોટલી પૂરી પૂરી.
આ પૂરી બનાવે છે, આ સુવાણી સુવાણી થાળી લેતા હું થાળી ભાઈ મંગાવી છે.
એ નંદ કાકા, ના બાકી.
આ ખાલી થાળી, આ થાળી લેતો જાઉં.
હા.
જય વાસુકી દાદા. બધા લાઈવ જોઈજો અમારી બેઠા બેઠા.
જો તું એમનો કેવો રોટલી બરોબર.
તમે લાઈવ જોઈશો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
કેટલા જણા જોવે?
આડત્રીસ જણા અમારા બધા બાકા પેલા. શું દઉં યુટ્યુબ માં? આ કેમાં હે? આ આ લાઈવ,
કયો? યુટ્યુબમાં.
આ યુટ્યુબ માં ચાલુ કને
કાંઈ વાંધો નહીં. આયા છે એટલે સામે આવતો ને કઈ વાંધો છે?
લાઈવ જોતા હોય દર્શન કરી લેજો દાદાને.
દાદા ના.
હા, દાદાને છે એટલે અત્યારે લે આડત્રીસ જણામાં વીસ થઈ ગયા. આડત્રીસ હતા વીસ થઈ ગયા તારે
હા,
ભાઈ.
દગો કરે છો.
શીખ ભાઈ, કોક કોક ફરી કરે છે. એટલે લાઈવ ચાલુ કરો ભાઈ બન.
એટલે પણ આયા છે ન હોય. જય માતાજી મિત્રો, very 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 nice.
ના, એ મેં મેં જાય અર્જુન, ધ્યાન રાખજે અર્જુન, હું પેલા જોઈશ.
એમ નહીં.
એ અમારા એમ કે મેક તો નહીં, એટલે મેકવાનો સાહેબ. હરિકર્મ હરિકર્મ હરિકર્મ.
હાલે હેકી એક જણા, હાલે હેકી એક જણા, ચાલુ કરાવી દે તું.
આ જોઈ, આ ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર.
હજી ચાલુ
મને આને ચાલુ એટલે ગમે નહીં. વિડીયો ન હોતા અમે બાજુ લાઈવ ચાલુ કરી.
હાલો સાહેબ.
અમે બધા માટે આ ચાલુ તો લાઈવ ચાલુ થયું મારે. આ દાદા મંદિર કામ છે, આ ચાલુ કરી.
હલો.
એટલે મારું તો કઈક લેતું પણ મને લેતો જ નથી.
તમને લીધા પેલા લીધા અહીંયા છે.
હા, દોસ્ત, આવું ન કરતો હું.
ચાલુ જ છે, જોવો ને બધા જોવે.
ક્યાં?
લાઈવ ચાલુ અમારે.
એટલે આવો આવો બધા કે ડાયરો હાલો. આય મુકાભાઈ, આમ તો જો, આમ નો હોય, આમ નો હોય ઘરના કોઈ.
એ બધા નીચે ના ઉતરતા. ઘરના.
હા, બે કાંઈ ઉતરો ને હમણાં.
આ અમારા દશરથભાઈ, આ અમારા મુકાભાઈ લાઈવ જોવાનું. આમ આમ કરો, તાતા તાતા કરો. આ આ બધું જોવો આમાં જઈ.
અરે સામે રહીને જોયું અલા એ.
દશરથ કાકા.
ઓછા થઈ જાય, સાજા થઈ જાય, ઓછા થઈ જાય. મિત્ર, દાદાના સોમવાર હે એટલે લાઈવ થઈ ગયો અને દર્શન કરી લો. જ્યાં હોય એટલે દર્શન કરી લો બેઠા બેઠા. સારા આશીર્વાદ આપશે અમારા દાદા.
હેલો ગાઈસ મિત્રો, આ અમારે છે અમારે આ થોડોક આગળ. હેલો ગાઈસ મિત્રો, આ છે અમારે.
એટલે આપણે માળો એ માળો હા માળો
પેલા એવું નહીં જોવાનું, બધા જોવે છે.
આ આવણી લેતા હોય.
હવે અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે ખાખરાડીમાં.
આને ઘડી ઘડી કરે, ઘડી વારે વારે. બાર જણા હતા, જોવો જો. ઓલા મારો હોય.
બધા ન્યા નો છો, ન્યા બધા ગાયરું બોલે, ખબર ને તને? આ અમારા જ્યાં હોય ધોકાઈ નાખજો મિત્રો. આ આ તમને બધાને બહુ હેરાન કરશે ને આ અત્યારે હામો બહુ બોલે છે. એટલે જ્યાં હોય તમે બધા જોઈ લીજો. ખાખરાડી વાસુકી દાદાના મંદિરે પ્રસાદ ચાલુ છે, પ્રસાદ કરવા આવી જજો. અમારા હર્ષભાઈ હર્ષ નવઘણભાઈ વિંજવાડિયા એમની લાઈવ ચાલુ હોય અને યુટ્યુબ ભાઈ છે, જે તમારે જે ઉતારો હોય તો અમારા ખાખરાડી ગામમાં
ચાલુ હે, ચાલુ.
લાલે
આઠ લાખ કઈ.
એ મને વાંચવા દે, હું લખીને નાખે.
બસ
રાજે જય વાસુદેવ, જય વાસુદેવ, જય વાસુદેવ.
આપણા ભુવા જોવે છે.
આગો જા, એ આગો જા.
અમારા દશરથભાઈ.
લાઈવમાં આવે એટલે મારું જે.
અમારા ગામ ખાખરાડી વિંજવાડિયા.
હું નીકળ નકર નાખું એક હમણાં નહીં.
તમે કે જરા તો મારી મારી સોતરા પાડી દેજો. એટલે ભાઈ યુટ્યુબ કેમ બંધ થઈ ગયું?
તું આ નીકળ નકર ઘોડી નાખ.
તમને કોઈ યુટ્યુબ વાળા ભાઈ જરૂર હોય તો અમારા ગામમાં હે અને લઈ જજો. બહુ ઉતારે હે અને ફેમસ થઈ ગયા.
નીકળ નકર નાખી તને.
આમને વિડીયો જોવો તો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
યા તું નીકળ અહીંથી.
ગામ પાંચ અંદર
પાંજરાપોળ વાળા
ક્યાં આયા?
ઈ કોક ગાબા પડી ગઈ છે ને કૂતરો બુતરો કુવાનો તો કાઢવા જાય છે.
એવું
કોણ જોવે? એક બે બે જણા.
પચાસ જણા જોતો ને એમાંથી હાથ થઈ ગયા.
ના બસ એ તો સાફ નહીં કીધું હવે અહીંયા મૂકી દો, અહીંયા દઈ દો, દઈ દો અહીંયા.
રસોલા વગર ભાઈ
એ પેલા પગે લાગે, પછી નાળિયેર, પછી પેંડો લે, પછી ખરાવે.
લે મોઢા નારિયેળ ફોડી સામે.
છોકરા મગન, કઈ મગન, અરે મગન ને બોલાય.
હે જોઈએ ભાઈ, અમને એમ કીધું કે ટોપરા દ્યો, અમે દેવી.
મગર આઈફોન
અમે જો ટોપરા દેવા જાવી એ ભાઈને. આ અમારા કરણભાઈ દિનેશભાઈ અઘારા એ એ યુટ્યુબ ઉતારે છે.
કઈ મગન પૈસા મગન.
એમની કે યુટ્યુબ જોતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ ભાઈ કે કામ કામ ન હોય તો આમાં ગોતી લેજો. અને ખાખરાડી વાળા પાછી કીધા મંદિરે અત્યારે બેઠા એ
રસુ મરી ગયો.
ના, હું જેવું એટલે ગોતતા નહીં. અમારા આ વરસાદ ચાલુ છે અમારા ગામમાં ખાખરાડીમાં વરસાદ ચાલુ છે એટલે થઈ ગયો. હિતેશભાઈ ઓય ઓય ઓય, હેઠી ના રહ્યો તો. હેલો
આ જસુભાઈ બતાવો તો. એટલે જસુભાઈ લાઈવ આલે હે.
હેલો હાલો લો,
આ જસુભાઈ લાઈવ આલે હે, બતાવો તો. હું ઘરે જઈને ચાલુ કર.
હાલો જ છે.
ચેનલ નું નામ શું?
હર્ષભાઈ યુટ્યુબ વાળા ભાઈ છે. અત્યારે વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ એટલે એમનું યુટ્યુબ બંધ છે. અત્યારે તમારે જરૂર હોય તો આમાં
ખોટી વાત છે.
સાચી વાત.
હા, એ મને છોકરા હાંસી રાખો મારે તો.
એટલે મસ્ત નથી દેખાડો.
હલે હલે બના. હવે આપણે જોજો, આમ જો, અરે આપણા છોકરા બધા હતા ને ત્રણ ત્રણ ને ચાર ચાર રાખ.
મરસ.
તમારે જોવું જોજો, ટીકડા જેવું થઈ ગયું. આ તો આપણને બધાને એક જ મળી. એટલે આ ઓલું બધું અહીંયા સોયટું એ ફેરવાનું કાંઈ.
આ અમારા ચાર જણા કે હાથ ધોવા જાય છે, એટલે જોવા જાવ તો તમારે જોવું હોય તો અહીંયા ભાઈ અમે આવી છીએ. અમે હાથ ધોવા જાય છે.
માં જય માતાજી. હમણાં હું આ ફોન પાડી દે.
આ ગાડી હું લાયો હો, જોઈ લેજો તમે બધા, જોઈ લો.
ના, આ હવા વાળું હોય એ મારી ગાડી છે.
ખાલી પિસ્તાલીસ લાખમાં લાયો હો ગાડી આરી, પિસ્તાલીસ લાખમાં.
હું પંદર હજાર માં લાવ્યો.
અને પાણી પીવું હોય પાણીની વ્યવસ્થા છે. અને
જય માતાજી મિત્રો.
આ બાજુ થાન નો રસ્તો પડે છે અને આ બાજુ ખાખરાડી નો રસ્તો ઠેક હાઈવે રોડ સુધી છે.
અલા ક્યાં સીધો સીધો ક્યાં જાય?
હેલો ગાઈસ, નમસ્તે, ગુડ ગુડ આફ્ટરનૂન. આપણે આપણે જઈ રહ્યા છીએ વાસુદેવના મંદિરે. ટણનણન ટણનણન. આપણે જઈ રહ્યા છીએ, અમે સેવા, અમે પેલા સેવા કરીએ. અત્યારે જઈ રહ્યા છીએ વાસુદેવના મંદિરે.
અમે પણ પાણી સાડા ઉડાડ.
એ રો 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 રો, જો અહીંયા ઓલા ઓલા- ઓલી ઘરે કાર્યક્રમ હતો, કાર્યક્રમ હતો એટલે આ અમારા ગોપાલભાઈની હારિયન પડી છે.
આગળ
હા, એટલે હારિયન પડી છે એટલે આ પછી ભૂલી ગયો હું, યાદ ન આવ્યું.
યાદ આ પછી
આ ધવલભાઈ સીધ જાય છે.
આ અમારા ધવલભાઈ, આ ધવલભાઈ ક્યાં જાવ? લાઈવ ચાલુ રહે અમારું, લાઈવ ચાલુ કરો બે મિનિટ.
લાઈવ ચાલુ કરો દવા ખોટો બેટા આવું નું હાલે.
હાલો, આપણે ઓલા પણ મુલાકાત. હવે જો સામે ઓલા છોકરા રમે છે, એમને બહુ તાન ચડે છે, તાન ચડે છે બહુ.
જો
એ તાન ચડે એટલે બાજી છે બહુ બથમ બચી.
ઓલા
ને અમર્યો આવ્યો છે.
આમે અમારા કાળુ સાહેબ હેલાવે છે. જો કાળુ સાહેબ ને તમે જોઈ શકો.
હાલે ગામમાં જવું.
આમે પાછું કોક હાયલું તો
<laughs> અમે આવી સીધા છું.
હવે અમારા
સંપલા પહેરો છે પણ એટલે કાળું મારા સંપલા.
તું બાકી રહી ગયો જા.
એટલે હું હોય તો વધારે માણસ
ભાવનગર અનકરણ.
બંધ ન કરો, હજી મારે લાઈવ ડ્રીમ પૂરું કરવાનું.
મારી પહેલા તો વધારે.
કલાક પચીસ મિનિટ થઈ, પાંચ જણા જોઈએ.
એ મારી પાસે વધારે વધારે
આવે બધા આડત્રીસ જણા આવે, પછી ઘડીક વીસ આવી જાય, ઘડીક ત્રીસ આવી જાય, એવું થઈ જાય.
હું કરું લાઈવ જો.
મારી પાસે વધારે.
મારા ભાઈ એકલા લાઈવ કરીને.